તો જય માતાજી મિત્રો, તો આજે છે ગણેશ ચતુર્થી. તો આજે સિદ્ધિવિનાયકના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. તો વિડીયો એન્ડ સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરશું આજનું બ્લોક વિડીયો. હું અને મારી બાલી જઈએ છીએ તો સિદ્ધિવિનાયક મહેમદાવાદ, તમને મંદિર બતાવું છું, દર્શન કરી. તો ગાઈસ, આપણે બાઇક પર બેસી ગયા છે, તો હવે જઈએ છીએ સિદ્ધિવિનાયક મંદિરે. તો જરા પેટ્રોલ પણ થોડું ઓછું છે, તો પેટ્રોલ પુરાઈ દઈએ છીએ પચાનું. તો ચાલો, let's go, and સુધી જોતા રહેજો વિડીયો. તો આપણે ઊભા છે પેટ્રોલ પંપે, પેટ્રોલ પુરાયો તો ટંકીમાં પેટ્રોલ નથી, તો પચાનું નખાઈને પછી જે આપણે મહેમદાવાદ સિદ્ધિવિનાયકે. તો ચલો, તો આપણે આવી ગયા છે સિદ્ધિવિનાયકના મંદિરે. તો જોઈ શકો છો. તો તમારે દર્શન કરવા હોય તો આવી જજો. આ છે મારી બાલી, હું અને મારી બાલી. તો ગાઈસ, સિદ્ધિવિનાયકના મંદિરે તો આવી ગયા છે આપણે. તો જોઈ શકો છો સિદ્ધિવિનાયક.